ગુજરાતના રાજકારણની તો loksabha ચૂંટણી 2024 ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે આ દરમિયાન ભાજપ સહિત તમામ દળ પોતાના ઉમેદવાર વિશે પણ મંથન કરવા લાગ્યું છે. ભાજપમાં ટિકિટોને લઈને સૌથી વધારે અટકળો ચર્ચામાં છે, કારણ કે જે રીતે ગુજરાત વિધાનસભા ચૂંટણી દરમિયાન ભાજપમાંથી મોટા ગજાના નેતાઓની પણ એક ઝાટકે ticket કાપી નંખાઈ એ જોતા હવે દરેકના મનમાં સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે લોકસભામાં હવે કયા નવા ચહેરાઓને તક આપવામાં આવશે અને 70 પારને નો ચાન્સની ફોર્મ્યુલા પણ અપનાવવામાં આવે તેવી અટકળો ચાલી રહી છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની, આ પ્રકારની ચૂંટણીલક્ષી રણનીતિ ભાજપ માટે કોઈ નવી વાત નથી, એ સૌ કોઈ જાણે છે. ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપ પોતાના ઘણા પ્રમુખ ચહેરાઓને અલગ કર્યા એ ચર્ચાનો વિષય બન્યો હતો. આ લિસ્ટમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને ગુજરાતના ભૂતપૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાનું નામ સામેલ છે. આ લિસ્ટમાં સૌરભ પટેલ જેવા વરિષ્ઠ નેતાઓનો પણ સમાવેશ થાય છે. આ મોટા નેતાઓએ પણ સામે ચાલીને પોતે ચૂંટણી લડવાના નથી એવી જાહેરાત કરી હતી, પરંતુ આ બધા એ વાત જાણે છે કે પક્ષના મોવડી મંડળ પાસે એવી આવડત છે જેનો ઉપયોગ તેઓ સાપ ભી મર જાય ઓર લાઠી ભી ન તૂટે વાળી કહેવત સાચી પડે એ રીતે કરે છે. વિગતવાર વાત કરીએ તો 2022ની વિધાનસભા ચૂંટણીમાં 182માંથી લગભગ 72 જેટલા ધારાસભ્યોને જ રિપીટ કરવામાં આવ્યા હતા, જ્યારે 110 જેટલા ધારાસભ્યોને નો રિપીટ થિયરીનો ભોગ બનવું પડ્યું હતું. ahmedabad શહેર જેવા શહેરમાં માત્ર મુખ્યમંત્રી bhupendra patel અને એક પૂર્વ મુખ્યમંત્રી જગદીશ વિશ્વકર્માને જ રિપીટ કરાયા હતા, જ્યારે 14 જેટલા નવા ઉમેદવારોને તક આપવામાં આવી હતી. આ મામલે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલજી. જતીન, જે પ્રકારે ભાજપની વાત કરીએ, 2024ની લોકસભાની ચૂંટણી માટેના મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન થઈ ગયું છે. ઉમેદવારોની પસંદગી થાય, ઉમેદવારોના નામની જાહેરાત થાય પહેલા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ ચૂક્યા છે. હવે નવી વાત આવી છે કે 70થી ઉપરની ઉંમરના લોકોને ticket આપવામાં નહીં આવે. ઇન શોર્ટ, જે 26 સાંસદો છે, 26 સાંસદો પૈકી 70થી ઉપરની ઉંમરના લોકોએ બેકફૂટ પર જવાનું નક્કી કરી દીધું છે. શું છે વિગતો આ બાબતે? જતીન, અવાજ નથી આવતો તમારો.
હલો.
હા, હવે આવ્યો.
હા જી, ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે વિધાનસભા 2022ની જે ચૂંટણીઓ હતી અને તેના જે પરિણામો સામે આવ્યા હતા, જેમાં જે અખતરો કર્યો હતો, જે નો રિપીટ થિયરી છે તેમાં ચલાવી હતી, હવે તેમાં જે પ્રકારે સફળતા મળી છે તેને જોતા ચોક્કસ કહી શકાય કે આગામી loksabha 2024ની જે ચૂંટણીઓ નજીક આવી રહી છે તેની અંદર પણ આ જ થિયરી જે છે તે સામેલ કરવામાં આવે છે.
હમ
26માંથી લગભગ 2 કે 3 ઉમેદવારો જે છે તે રિપીટ કરવામાં આવશે, બાકી બધા અને તેમાં પણ ખાસ કરીને 70ની ઉપરના જેટલા પણ ઉમેદવારો છે તે તમામને નો રિપીટ કરવામાં આવશે, તેમને ક્યાંક સાઈડમાં કરવામાં આવશે.
હમ હમ
બની શકે કે તેમાંથી કેટલાક જે નેતાઓ હોય તેમને કદાચ કોઈ જિલ્લાઓમાં ક્યાંક સંગઠનની અંદર કોઈ જવાબદારી સોંપવામાં આવે, પરંતુ આ ticket માંથી તેમને બાકાત કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે.
હમ હમ હમ
તમામ ચહેરાઓ loksabha 2024ની ચૂંટણીઓ માટે જે છે તે નવા જોવા મળી શકે છે.
હમ ચોક્કસ જતીન, સવાલ એ થાય છે કે ગુજરાત એ રાજકીય પ્રયોગશાળા રહી છે. એ કોઈ પણ પાર્ટી હોય, એ ચાહે કોંગ્રેસ હોય, જનતા દળ ગુજરાત વર્ષો પહેલા હતું એ હોય કે પછી ભાજપ, તમામે તમામ માટે રાજકીય પ્રયોગશાળા રહી છે અને રાજકીય પ્રયોગશાળામાં નવા નવા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. અને ભાજપ, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ગુજરાતમાં, 2002ની વિધાનસભા ચૂંટણીથી આપણે જોતા આવીએ છીએ કે નવા ચહેરાઓને તક આપવાની જે ફોર્મ્યુલા એમણે ઘડી કાઢી અને જે સિસ્ટમ એમણે ડેવલપ કરી, એના ફલશ્રુતિ ભાજપ છેલ્લા કેટલાય વર્ષોથી, લગભગ 30 વર્ષથી સત્તા સ્થાને બેઠું છે ગુજરાતમાં. અને એ જ તર્જ ઉપર દેશના બીજા રાજ્યોમાં પણ એ જ તર્જ ઉપર આગળ વધવાની પણ તૈયારી કરી છે. જ્યારે ગુજરાતમાં આ વખતે 26 જે છે બેઠકો, મનસુખ વસાવા છે ભરૂચના સાંસદ કે મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ છે, એ લોકોની ticket કપાય એવી શક્યતા છે. સાથે સાથે જે 2 કે 3 વખતની ટર્મથી જીતતા આવ્યા છે એવા સાંસદોની પણ ticket કપાય છે. તો શું ભાજપ આ પ્રયોગશાળામાં પ્રયોગ કરીને બહુ મોટું મેદાન મારવા માગે છે કે 5 લાખથી કે તેથી વધુ માર્જિનથી દરેક બેઠક જીતવાનો જે ટાર્ગેટ રાખ્યો છે એને લક્ષ્યમાં, એને ધ્યાનમાં રાખીને, જેમ અર્જુનને માત્ર ને માત્ર માછલીની આંખ દેખાતી હતી, એવી રીતે જે રીતે આંખ જ દેખાય છે પક્ષીની, એ રીતે ભાજપ પણ 26 બેઠકો પર 5 લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાના ટાર્ગેટ સાથે આગળ વધી રહ્યું એવું નથી લાગતું?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જો loksabha 2024ની ચૂંટણીની જો વાત કરીએ કે 5 લાખ મતોથી જીતવા માટે, 26 સીટોની જીતવા માટે થઈ અને ગુજરાત જે છે તે તૈયારી કરી રહ્યું છે.
હમ
તેની માઇક્રો પ્લાનિંગ જે છે તે ખૂબ જ પહેલા શરૂ કરી દેવામાં આવી હતી CR Patil દ્વારા, કે જે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે.
હમ
તેમને અગાઉથી જ આની તૈયારીઓ જે હતી તે તમામ તૈયારીઓ કરી દીધી હતી અને 26 26 નવા ચહેરા જે છે તે જોવા મળી શકે છે. તેનું કારણ એ છે કે loksabha વિધાનસભા 2022ની જે ચૂંટણીઓ હતી તેમાં પણ તેમને આ પ્રકારનો અખતરો કર્યો હતો અને તેમાં તેમને પૂર્ણ સફળતા મળી હતી.
હમ હમ
તેમાં જે ગયા વખત કરતા આ વખતે લગભગ 1.5 ગણી સીટ વધારે આવી હતી.
હમ
156 સીટો સાથે રેકોર્ડ જે છે તે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યો છે.
હમ હમ
ત્યાં ચોક્કસથી આ loksabha 2024ની ચૂંટણી માટે પણ આ જ પ્રકારે નો રિપીટ થિયરી જે છે તે ચલાવશે, કેમ કે તેમને ખબર છે કે વોટ જે આવે છે તે વોટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર વોટ જે છે તે લોકો માંગતા હોય છે અને સાથે સાથે જે વિકાસની જે યોજનાઓ જે શરૂ કરવામાં આવેલી છે તેના ઉપર વોટ માંગતા હોય છે અને તેના ઉપર પણ જે લોકોનું ticket કાપવામાં પણ આવે છે તે લોકોને પણ જે લોકોને નવી ticket આપી હોય તેની સાથે જોડી અને પ્રચાર કરવામાં આવે છે.
હમ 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 જી હમ હમ ચોક્કસ.
એટલે બંને બાજુના પક્ષોના બંને જે ઉમેદવારો હોય, બંને ઉમેદવારોના જે સમર્થકો હોય છે તે એ ઉમેદવારને મળતા હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આ પ્રકારનો મોટો વિજય જે છે તે હાંસિલ કરવામાં સફળ રહે છે.
હમ ચોક્કસ. જેથી સવાલ એ થાય છે કે 26 બેઠકો છે, 26 સાંસદો છે ભાજપના, 2014 અને 2019માં જીત્યા હતા, હવે 2024માં હેટ્રિક કરવાનું જે ટાર્ગેટ છે. જે 26 સાંસદો છે એમાંથી 2 સાંસદો છે અને 2 જે નેતાઓ છે એમની ticket કન્ફર્મ છે અને એ લોકોને રિપીટ કરવામાં આવી સંભાવના છે. ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર બેઠક પરથી ચૂંટણી લડવાના છે, જ્યારે નવસારી બેઠક જે લાસ્ટ 2019ની loksabha ચૂંટણીમાં સૌથી વધુ માર્જિન સાથે દેશભરમાં જીતનાર ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પણ રિપીટ કરવામાં આવશે. 24 નવા ઉમેદવારો છે, એમાં 2 બેઠકો જે છે એ રાજ્યસભાના જે કેન્દ્રીય મંત્રીઓ છે બે, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, બંને નિવૃત્ત થઈ રહ્યા છે, એ લોકોને પણ loksabha લડાવવાની નક્કી કરવામાં આવ્યું છે. તો આ જે 4 બેઠકો છે એ સિવાય 22 ઉમેદવારો નવા ચહેરા ક્યાંથી લાવશે ભાજપ?
જો ચોક્કસથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી પાસે નવા ઘણા બધા એવા ઉમેદવારો છે કે જે દાવેદાર છે આ loksabha 2024ની સીટો માટે, અને તેમાંથી જ ક્યાંક ને ક્યાંક આ જે નવા જે ચહેરા છે તે જોવામાં આવી શકે છે.
હમ
આ loksabha 2024ની ચૂંટણીઓમાં ઉમેદવાર તરીકે બની શકે છે કે આપણી વચ્ચે આવી શકે છે.
હમ હમ
કેમ કે વિધાનસભામાં પણ આપણે જોયું છે કે ઘણા બધા એવા નવા ચહેરા આવ્યા છે કે જેનું કદાચ આપણે ક્યારેય નામ ન સાંભળ્યું હોય, પરંતુ અંદરખાને જે લોકો કામકાજ કરતા હોય, ખૂબ નાના પાયે જે લોકો કાર્ય કરતા હોય તે લોકોને પણ અહીંયા જે છે તે ticket વિધાનસભામાં આપવામાં આવી હતી અને લોકસભામાં ફરીથી એ જ પ્રકારે જે લોકો અંદરોની જે કામકાજ કરી રહ્યા અને પાર્ટીને મજબૂત બનાવવાનો જે પ્રયત્ન કરતા હોય તેવા જ લોકોને ક્યાંક ને ક્યાંક loksabha 2024ની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઉભા રાખવામાં આવશે.
હમ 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 હમ
કેમ કે ખબર છે કે લગભગ જેટલા પણ ઉમેદવારો રહેશે તેમાંથી તમામે તમામ ઉમેદવારો જીતવાના છે તે નિશ્ચિત છે અને તેના કારણે થઈ અને કદાચ આ પ્રકારની થિયરી જે છે તે ફરીથી અપનાવવામાં આવી શકે છે.
હમ હમ ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયાને વિગતો આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે 2024ની loksabha ચૂંટણી માટે રાજ્યની જે પ્રયોગશાળા કહેવાય છે, ગુજરાત પ્રયોગશાળા કહેવાય છે, રાજકીય પ્રયોગશાળા કહેવાય છે, ત્યાં આગળ મોટો પ્રયોગ કરવા ભાજપ જઈ રહી છે અને 26 બેઠકો છે, એમાંથી 2 સાંસદો જે છે વર્તમાન નેતાઓ છે.